જય દ્વારકાધીશ, મહાદેવ હર સૌને. ઘણીવાર મિત્રો એવો પ્રશ્ન આવે છે કે આપણે કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે એ ઘરની અંદર પૂજામાં રાખવી જોઈએ કે ન રાખવી જોઈએ? તો આજે આપણે એના વિશે ચર્ચા કરશું કે શિવપુરાણ અને ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવના ક્રોધને કારણે ભૈરવદેવ છે અસ્તિત્વમાં આવ્યા હતા. ભગવાન શિવના અવતાર હોવા છતાં તેમની મૂર્તિ ઘરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. ભગવાન ભૈરવની મૂર્તિ ખુલ્લી જગ્યામાં સ્થાપિત કરવામાં આવે છે. તેઓ તંત્રના દેવ છે. તાંત્રિક વિધિ માટે તેમની પૂજા કરવામાં આવે છે અને હંમેશા તંત્ર વિધિ છે ઘરની બહાર જ કરવામાં આવે છે અને તેથી જ ઘરમાં ભૈરવ મહારાજની સ્થાપના થતી નથી. એવું માનવામાં આવે છે કે ઘરમાં ભૈરવદેવની તસવીર રાખવામાં આવે અથવા પૂજા કરવામાં આવે તે ઘરની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે. એટલે કે ઘરની અંદર તમે એનો ફોટો રાખો અથવા તેની મૂર્તિ રાખો છો અને એની પૂજા કરો તો આપણા ઘરની અંદર જે સુખ શાંતિ અને સમૃદ્ધિ હોય તો એમાં પણ ઠેસ પહોંચે છે ને ઘરમાં હંમેશા ઝઘડો અને અશાંતિ રહે છે. એ માટે ભૈરવ દેવતાની છે એ મૂર્તિ રાખવામાં નથી આવતી, પણ ખાસ કરીને શિવ મંદિરોમાં અને બહાર તેની પૂજા કરવામાં કોઈ દોષ નથી. અને ભગવાન શિવજીના અંશ હોવાથી ભગવાન શિવજીની પૂજા કરી લ્યો તો ભૈરવ દેવતાની પણ પૂજા થઈ જાય. તો હવે આપણે આગળના વિડીયોની અંદર જોશું મહાકાળી માતાજીની પૂજા છે ઘરમાં થાય છે કે નથી થતી, ત્યારબાદ નટરાજની મૂર્તિ છે તેમની પૂજા થાય કે નથી થતી વગેરે આપણે જોશું આગલા વિડીયોની અંદર.